કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીનો બે રૂપિયાનો વધારો કર્યો છે. જો કે પેટ્રોલ અને ડીઝલની રિટેલ કિંમતનો નિર્ણય પેટ્રોલિયમ કંપનીઓ લેશે. ભારત પેટ્રોલિયમ, રિલાયન્સ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ જેવી પેટ્રોલિયમ કંપનીઓ શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ નોટિફિકેશનમાં એક્સાઇઝ ડ્યુટીમાં વધારાની જાણકારી આપવામાં આવી છે. અત્યારે આંતરરાષ્ટ્રીય બજારોમાં કાચા તેલની કિંમતમાં ઘટાડો થયો છે, જે જોતા સરકારે પેટ્રોલિયમ કંપનીઓ પર એક્સાઇઝ ડ્યુટી વધારી છે. આંતરરાષ્ટ્રીય બજારોમાં કાચા તેલની કિંમત એક બેરલ પર ત્રેસઠ પોઈન્ટ ચોત્રીસ ડોલર છે. પેટ્રોલિયમ કંપનીઓને કાચું તેલ સસ્તામાં પડે છે, જ્યારે ભારતમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં કોઈ ઘટાડો થયો નથી. એવામાં કંપનીઓને થતો મબલખ લાભ જોતા સરકારે એક્સાઇઝ ડ્યુટી વધારી છે, જેથી સરકારની આવકમાં પણ વધારો કરી શકાય.